નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બૌધિસત્વ બુદ્ધ વિહાર તેમજ બુદ્ધ વિહાર નિર્માણ એન્ડ સંચાલન સમિતિ રજીસ્ટર દ્વારા આયોજિત ધમ્મ સંદેશ સોવિનિયર અંક વિમોચન તારીખ 20મી એપ્રિલ 2025 રવિવાર સાંજે 6 કલાકે ઇલાઇટ રેસ્ટોરન્ટ, ચાંદખેડા, અમદાવાદ, ગુજરાત ખાતે યોજાયો. તેમજ સંવિધાન નિર્માતા વિશ્વરત્ન બૌધિસત્વ ડોક્ટર BR આંબેડકરની 134મી જન્મજયંતિ ધામધૂમથી મનાવવામાં આવેલી હતી. આ કાર્યક્રમની શરૂઆતમાં પધારેલા મહાનુભાવો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી તેમજ તથાગત બુદ્ધ ભગવાનની પ્રતિમા આગળ મીણબત્તી સળગાવીને દીપ પ્રાગટ્ય કરી ફુલહાર પહેરાવી કરવામાં આવી હતી તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આ અવસર પર 164 પાનાની ધમ્મ સંદેશ 2025 સ્મરણિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું તથા આ સ્મરણિકાનું હાજર રહેલ દરેકને નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન ઉપાસિકા આયુ પુષ્પાબેન સોમકુંવરે કર્યું હતું. સહાયક સંચાલક તરીકે આયુષ્માન વિજય સોમકુંવર સાહેબ રહ્યા હતા. કાર્યક્રમની અધ્યક્ષતા આયુ શીલશરણ ધમદર્શી પૂર્વ અધ્યક્ષે કરી હતી. કાર્યક્રમના મુખ્ય અતિથિ આયુ વિપિન કુમાર ભારતીય, અધ્યક્ષ CEC, Akhil Bharatiya અનુસૂચિત જાતિ જનજાતિ કર્મચારી કલ્યાણ સંઘ, મહેસાણા રહ્યા હતા. અન્ય અતિથિ વિશેષમાં આયુષ્મતી ભારતીબેન ઠાકોર, સામાજિક કાર્યકર, ચાંદખેડા, આયુષ્મતી મંજુશ્રી આનંદ, સામાજિક કાર્યકર, રાણોલી, બરોડા, આયુષ્મતી જાગૃતિબેન બૌદ્ધ, બૌદ્ધ વિચારક, અમદાવાદ, આયુષ્મતી doctor Vaishali Sitapara, centre head life woman empowerment, Ahmedabad, આયુ TR Bhaskar, અધ્યક્ષ બુદ્ધિસ્ત્વ બુદ્ધ વિહાર, ચાંદખેડા, અમદાવાદ હાજર રહ્યા હતા. સંકલ્પ ભૂમિ ટ્રસ્ટ વડોદરાના ટ્રસ્ટી આયુ સુખદેવ વાઘેલા સાહેબ હાજર રહ્યા હતા. અનેક સામાજિક સંસ્થાઓ તેમજ તેમના અધ્યક્ષ, મહાસચિવ પણ હાજર રહ્યા હતા. આયુ જુગીલાલ સાહેબ, મહાસચિવ, બૌદ્ધિસ્ત્વ બુદ્ધિ વિહાર ચાંદખેડાએ સંસ્થાની પ્રગતિનો રિપોર્ટ રજૂ કર્યો હતો. ઉપસ્થિત બધાએ જ આમંત્રિત મહાનુભાવોનું સુંદર મોમેન્ટો અને પુષ્પો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. પત્રકાર આયુ રાજેશ જાદવજી, અમદાવાદ, આયુ ભીખાભાઈએ મકવાણા, અધ્યક્ષ સંકલ્પભૂમિ બુદ્ધ વિહાર તેમજ રિપોર્ટર સાબર આવાજ નંદાસણ કડીને પણ મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વક્તાઓએ તથાગત બુદ્ધ ભગવાન તથા ડોક્ટર BR Ambedkar સાહેબની વિચારધારાને આગળ વધારવા માટે મહત્વપૂર્ણ વક્તવ્ય આપ્યું હતું. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા.
की थी। तो जैसे जैसे हम काम करते रहे तो ऐसे ऐसे हमारी मुलाकातें भी अच्छी अच्छी महिलाओं से होती रहती है। तो आज यहाँ उपस्थित जो मंजूश्री जी है, उनसे भी हमारी फोन पे ही बात होती थी, आज पहली बार हम मिले हैं। तो ऐसे बहुत सारी महिलाओं से हमारी मुलाकात होती है कि जो कार्यरत है, हम कार्य कर रहे हैं, इसलिए आज हमारे महामानवों की वजह से यहाँ, उनकी वजह से हम यहाँ उपस्थित है, है ना?
बोधिसत्व बाबा साहेब और ज्योतिबा सावित्रीबाई की वजह से महिलाओं को जो अधिकार मिले हैं, तो वो अधिकार लेके देखे हमें बैठे नहीं रहना है। हमें जो मिला है, है ना, हमें जो मिला है वो हमें और महिलाओं में भी बांटना है, उनको जागरूक करना है और बताना है कि अंधविश्वास से बाहर निकले और महाकारुणिक तथागत बुद्ध और बाबा साहेब को जाने के जिनकी वजह से आज हमें जो हक मिले हैं, वो हम कैसे उनके ऋण को चुका सकते हैं। तो महीने में एक बार भी अगर घर की महिलाएं बाहर निकलेंगी ना और प्रचार प्रसार का काम करेंगी, तो ये काम बहुत ही जल्दी आगे बढ़ेगा और जो बाबा साहेब का सपना है भारत को बौद्धमय बनाने का, वो जल्दी ही पूरा होगा। तो हम सब साथ में मिलके, खास करके महिलाओं से मेरी गुजारिश है कि महीने में एक बार, एक दिन हमारा।